વિધાર્થીઓને સ્કૂલના નામ પ્રમાણે વાત્સલ્યથી ભણાવવાના બદલે શિક્ષકનો એક અત્યાચારભરો વિડીયો સામે આવ્યો છે. વિધાર્થીઓને સ્કૂલના નામ પ્રમાણે વાત્સલ્યથી ભણાવવાના બદલે શિક્ષકોનો આ તે કેવો અત્યાચાર! ફતેપુરા સ્થિત વાત્સલ્ય સ્કૂલ ઓફ નોલેજના એક સગીર વિદ્યાર્થીને ચાલુ ક્લાસે બેરહેમીપૂર્વક મારનાર શિક્ષક સહેજી પારગીને બરતરફ કરવામાં આવ્યા છે. ફતેપુરા ખાતે આવેલ વાત્સલ્ય સ્કૂલ ઓફ નોલેજ નામની શાળામાં ધોરણ 8માં અભ્યાસ કરતા એક સગીર વિદ્યાર્થીએ શાળાના શિક્ષક સખજીભાઈ પારગી ગઈકાલે ચાલુ ક્લાસે અન્ય વિદ્યાર્થીઓની નજરો સમક્ષ આ વિદ્યાર્થીને સતત 3 મિનિટ સુધી બેરહેમીપૂર્વક માર માર્યો હતો. આ ઘટના સંદર્ભમાં વિદ્યાર્થીના પિતાએ સ્કૂલમાં જઈ સીસીટીવી ફૂટેજોને માંગી હતી. ચકાસણી કરાવતા શિક્ષક દ્વારા માર મારવાના દ્રશ્યોને જોઈને સૌ કોઈ કંપી ઉઠ્યા હતા. એક માસૂમ વિદ્યાર્થી સાથે શિક્ષકના આ ક્રૂરતાભર્યા વલણની ગંભીર નોંધ લઈને શિક્ષક સગજી પારગીને તાત્કાલિક બરતરફ કરવાની આદેશ ફરવામાં આખરે આ મુદ્દે સમાધાન થઈ જતા અંતે મામલો શાંત પડ્યો હતો. પરંતુ શિક્ષકોનો આ અત્યાચાર કેટલો યોગ્ય છે? શિક્ષકોએ વિદ્યાર્થીઓને પ્રેમપૂર્વક ભણાવવા જોઈએ, ત્યારે આવા ક્રૂરતાભર્યા વર્ણન શિક્ષકો માટે કેટલા જવાબદાર છે?
હું મહેન્દ્રભાઈ અગ્રવાલ. ગઈકાલે મારા છોકરાને સ્કૂલમાં હિન્દી શિક્ષકે માર માર્યું હતું. પછી છોકરાએ ઘરે આવીને મને બધી વિગત બતાવી કે પપ્પા, અમારી સાથે સાહેબે મને એવી રીતે માર્યું છે. તો મેં તૈયારીમાં પ્રિન્સિપાલશ્રીને મેં જાણ કરી રાત્રે ને રાત્રે. પ્રિન્સિપાલશ્રીએ મને બાહેધરી આપી કે તમે સવાર થવા દો અને સવારે તમે મને સ્કૂલમાં મળો, આપણે આગળ યોગ્ય કાર્યવાહી કરીશું. સાહેબના કીધા પ્રમાણે હું બપોરે આવ્યો અને સાહેબને મળ્યો. સાહેબે હકજીભાઈને બી બોલાયા અને એમની જોડે રૂબરૂ ચર્ચા થઈ. પછી સાહેબે મને બાહેધરી આપી કે આ કૃત્ય કર્યું બહુ ગલત કૃત્ય કર્યું છે, હું સહમત છું આના કૃત્યથી અને આના કૃત્યને દેખતા થકા હું આમને તૈયારીમાં શાળામાંથી સસ્પેન્ડ કરું છું. જ્યારે શાળામાંથી સસ્પેન્ડ કરવાની વાત કરી તો મને સંતુષ્ટિ થઈ અને સંતુષ્ટિ એના માટે થઈ કે આ શિક્ષક અન્ય છોકરાઓ સાથે આવું કૃત્ય ના કરે, આ અમારો હેતુ છે. શિક્ષકને કોઈ કાઢી મૂકવાનો અમારો હેતુ નથી.
ધોરણ 8માં ભણતા અગ્રવાલ વંશને અમારા શાળાના શિક્ષક પારગી સગજીભાઈએ જે ઘટના બની હતી, વર્ગખંડમાં જે સજા કરી હતી, તેના ભાગરૂપે વાલીશ્રીએ અમને ગઈકાલે સાંજે જાણ કરી હતી અને તેના અનુસંધાનમાં બીજા દિવસે એટલે કે આજે તારીખ 26/9/2025ના રોજ વાલી સાથે મળી અને એ શિક્ષકને બોલાવી અને તમામ ઘટનાનો અમે રિવ્યૂ લીધો અને એ રિવ્યૂ બાદ વાલીશ્રીને મંતવ્ય અનુસાર સમાધાન કરી અને શાળામાંથી એ શિક્ષકને છૂટા કર્યા છે.
આ ફક્ત શાળાના હિત માટે, બાળકોના હિત માટે આ શિક્ષકે જે પણ સજા કરી હતી વિદ્યાર્થીને, વિદ્યાર્થીની લાગણી અમને દરેક બાળકો પ્રત્યે હોય છે અને એના અનુસંધાનમાં લઈ અમે એ શિક્ષકને શાળામાંથી બરતરફ કરેલ છે. આ સંચાલક પૂર્વ મંડળે તમામે આ બાબતને બાહીધરી આપી છે અને વાલીને ધ્યાનમાં લઈ અને એ શિક્ષકને અમે શાળામાંથી છૂટા કરેલ છે.
આપનું નામ?
પટેલ કેતનકુમાર ભરતભાઈ પટેલ.
આપ શું હોદ્દા પર છો અહીંયા?
અહીંયા આચાર્યમાં છું છેલ્લા.